રાજકોટના નવા આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું નવું અને અત્યંત આધુનિક ટર્મિનલ બિલ્ડિંગ બની અને તૈયાર થઈ ગયું છે. તેનું ઉદ્ઘાટન કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આમંત્રણ આપવામાં આવ્યું છે. Rajkot ઇન્ટરનેશનલ એરપોર્ટ એડવાઇઝરી કમિટીની પ્રથમ બેઠક મળી હતી, જેમાં રાજકોટના ભાજપ સાંસદ પુરુષોત્તમ રૂપાલાને ચેરમેન નીમવામાં આવ્યા. તેમની સાથે રાજ્યસભા સાંસદ રામ મોકરિયા અને કેસરી દેવસિંહ ઝાલાને સભ્ય તરીકે નીમવામાં આવ્યા છે.
એરપોર્ટ તૈયાર થઈ રહ્યું છે અને એ તૈયાર થતાં થતાં જે કંઈ પૂર્ણતા કરવાની બાકી છે, લગભગ એરપોર્ટ ઓથોરિટીના સ્ટાફનું કહેવાનું હતું કે લગભગ ડિસેમ્બર સુધીમાં બધું પતી જશે અને એ પૂર્ણ થઈ જાય પછીની સરકારમાંથી જે મંજૂરી લેવાની છે, ઇમિગ્રેશનની છે કે હોમ ડિપાર્ટમેન્ટની કે ફોરેન મિનિસ્ટ્રીની, એ લેવાઈ જાય પછી જ્યારે ઉદ્ઘાટનનું નક્કી કરવા માટે એને મોદી સાહેબને ઇન્વિટેશન આપવાની એમને એરપોર્ટ ઓથોરિટીના દિગંત બોરાની વાત હતી. એટલે.